So everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો મારા બ્લોગમાં, આજના બ્લોગમાં સૌનું સ્વાગત છે. અને હા, આજે ચલો તો હવે મેં ચાય પાણી નાસ્તો કરી અને ફ્રેશ થઈને ઉપર આવી ગઈ છું. તો આજે મારે ખબર નહીં શું બનાવીશ લંચમાં, તો ખબર નહીં. હાલો ચલો તો નીચે જઈને આપણે બનાવશું. અને આજે મારો પ્લાન હતો કે મારે દૂધીના ઢોકળા ખાવા છે, પણ બનાવતા નહીં આવડતા અને સિસ્ટર થોડી તબિયત ખરાબ છે એમની, તો કહે છે કે ના, હું નહીં બનાવીશ. તો મેં કીધું ચલો it's okay, no problem, હું ટ્રાય કરીશ. તો મેં યુટ્યુબમાં એક રેસીપી જોઈ છે, બટ હવે નહીં આવડે આવડે જોઈએ, ટ્રાય કરી લઈએ. ટ્રાય કરવામાં શું જાય છે? પછી ટ્રાય કરીને સારું નહીં બને તો પછી હું બનાવીશ પરાઠો અથવા એક પરાઠો ને આમલેટ બનાવી લઈશ. તો ચલો બી કન્ટિન્યુ રહેજો અને આપણે જઈએ નીચે અને કિચનમાં જઈને આપણે પાછા બ્લોગ સ્ટાર્ટ કરીશું. તો ગાઈસ, હવે આપણે છે એ લોકીને આપણે ક્રશ કરવાની છે થોડી થોડી. તો આપણે ચલો ક્રશ કરી લઈએ. એટલે દૂધીનો આજે હલવો નહીં ખાવાનો, દૂધીના ઢોકળા ખાવાના છે. તો ચલો આગળ બ્લોગમાં બન્યા રહીજો. સો ગાઈસ, તો આમાં બધી જ વસ્તુ એડ કરી દીધી છે. દહીં, પછી ધનિયા, પછી બધા મસાલા, હલ્દી પાવડર, જીરા પાવડર, બધી જ વસ્તુ, દહીં, પછી એમ બધી વસ્તુ ઉમેરી છે. હવે જોજો, આનો પેસ્ટ બનાવીને પછી આમાં આટો ઉમેરવાનો છે. તો જોઈ શકો છો તમે, આપણે આ આવી રીતના સુરણ તૈયાર કરી લઈએ છીએ અને તે બાદ આપણે પછી એમાં મિક્સ કરવાનો છે ઘઉંનો આટો, બોલે તો ગેહૂંનો આટો તૈયાર કરી અને એમાં નાખવાનો છે ને પછી સારી રીતના બધીને મચલી અને આટાની જેમ તૈયાર કરી લેવાનું છે. અને ત્યારબાદ પછી આવી રીતના કરી અને બસ તૈયાર કરી લેવાનો છે ને એ બાદ પછી ઢોકળા બનાવી લઈશું. તો ગાઈસ, તો જોઈ શકો છો તમે, અત્યારે હું બનાવી રહી છું. આજે ફર્સ્ટ ટાઈમ બનાવું છું, કેમ કે એકચ્યુઅલી અત્યાર સુધી મેં ક્યારેય નહીં બનાવ્યું. તો આજે મેં રેસીપી જોઈ અને આજે મેં બનાવવાનો ટ્રાય કરું છું. તો મમ્માને કીધું, મમ્મા કે તને નહીં આવડે. મેં કીધું ના મમ્મા, મારે ટ્રાય કરવી છે. તો મમ્મા કહે ઓકે, તો તું ચાલ ટ્રાય કર. તો એક લોકી લીધી હતી દૂધી અને તેમાં બધી વસ્તુ ઉમેરીને અત્યારે આખો મસાલો પેસ્ટ તૈયાર થઈ ગયો છે. અને ત્યારબાદ હવે એમાં ઉમેરવાનો છે આટો. તો જોઈ શકો છો, એમાં આટો ઉમેરી અને પછી આ બધી જેટલી વસ્તુ ઘટી છે તો એ બધી પૂરી પાડવાની છે. તો કંઈ કંઈ ઘટ્યું હશે તો તે પૂરી કરવી પડશે. તો ચલો, આવી જ રીતના સપોર્ટ કરો છો એવી રીતના સપોર્ટ કરતા રહેજો અને અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને આજના ઢોકળાની રેસીપી જોવી હોય તો જોઈ શકો છો, કેમ કે મેં પણ એક વિડીયો જોઈને બધું શીખું છું અત્યારે રસોઈનું થોડું થોડું. બટ મમ્મીને અને કોઈને મારા હાથનું નહીં ભાવતું, કેમ કે ખબર નહીં ક્યાંય ને ક્યાંય તો ગલતી થઈ જ જાય છે. તો મમ્માને કહે છે કે તને નહીં આવડતું, નહીં આવડતું, પણ હું તો પણ ટ્રાય કરું છું. અને મારી સોફી છે એ વાર વાર રાઉન્ડ મારે છે, જોઈ શકો છો, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા.
અને આપણે થોડી થઈ ગઈ છે શરદી પણ થઈ ગઈ છે, તો અવાજ પણ થોડો ભારે ભારે થઈ ગયો છે. તો ગાઈસ, બન્યા રહીજો. હવે આપણે આટો તૈયાર કરી લઈએ અને ત્યારબાદ પછી આપણે મતલબ તૈયાર કરી અને પછી આપણે ઢોકળા બનાવવા માટે પેલી સામગ્રી બધી આવતી હોય તે બધી રેડી કરી અને આપણે કઢાઈ મૂકી દેવાની છે ગેસ પર. તો હજુ એને પહેલાં આટો તૈયાર થઈ જાય ત્યારબાદ પછી કરીશું આપણે લોકો. તો ચાલો, બન્યા રહીજો. હવે હું આટો તૈયાર કરી લઉં છું.
ઠંડુ પડે ને પછી નો ભાવ,
હમ.
ગરમ હોય ને ત્યારે ભાવે. શું વાતો કરો મારી?
તમારે નથી વાતો કરતા.
સાચું લાગે ને?
શું લાગે? હમ. એવું ના કરે ભાઈ.
કાળ હો, હું નહીં.
મને લાગ્યું એવું ખાલી.
તું એમ ક્યાં પછી એમને જમવાનું ન ભાવે. ખતમ.
મૂકી દો, ખતમ થઈ ગયું.
ખતમ. પાણી અભી ગરમ નહીં હે.
સોમ મંગળવાર મોબાઈલ સેકન્ડમાં
હમ.
લેવો.
આવી જાય.
જો કેવા બનાવ્યા. થપ્પડ મારીશ. હા.
કાળું હો, હું નહીં.
અભી ગરમ નહીં હે. જોઈ શકો છો આજે મેં શું બનાવ્યું. એક વાર પણ હસી ઉડાવી એટલે બધાનો દાંત વાળી દઈશ દાંત. મસ્ત મસ્ત ઢોકળા બનાવ્યા દૂધીના. એ તને સ્લો બોલીશ ને તો વિડીયોમાં આવશે જો, તને પહેલાં કહી દઉં છું.
હા,
એટલે તો સ્લોલી વાત નહીં કર.
ઓકે ઓકે.
હવે રાખી દઉં એટલું તો બહુ ફૂલ ગરમ થવા જવું જોઈએ.
રાખી દે. તો એ બનાવી દીધા.
હવે રાખશું આમાં બફવા માટે.
યાર, શું કર્યું?
તો એમાં ઓઇલ લગાવવાનું. અહીંયા પર આવી જા થોડું. હવે રાખું ને કુછ વાર છે.
ઢાંકી દો, ઢાંકી દો.
બહુ ગરમ તો નહીં. કેમ બાતે, કેમ બાતે, ચોટી ગયા.
હું ઢોકળા બનાવી RIya. તુમને ક્યાં ઢોકળા બનાયા?
પણ ચીપકી ગયા.
મિનામી.
બહુ
ગોઠવાઈ એટલે હું બધા.
નીકળવાની તૈયારીમાં છે. કાર્તિક, તને થપ્પડ મારીશ હો.
હા, નિરાતે બોલા તો સંભળાય.
હા, હું પછી કટ બી નહીં કરતી, ખબર ને? ચીપકી ગયા. Yes mom. અચ્છા મીના, જગ્યા બી કમ છે. આના ઉપર ચાલશે ને?
હા.
રાખો અહીંયા. तुमसे मिलकर न जाने क्यों और भी कुछ याद आता है आज का अपना. ઉપર રાખી દો. સો એવરીવન, આજે મેં યુટ્યુબમાંથી જોઈને ફર્સ્ટ ટાઈમ મેં લોકીના ઢોકળા બનાવ્યા છે. તો હવે બને પછી ખબર પડે કેવા બનશે. અત્યારે બનાવીને તૈયાર કરી ને એને બોઇલ થવા માટે રાખ્યા છે, તો પછી આપણે ખબર પડશે કેવા બને છે. આઉચ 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 આઉચ, ચલ ગઈ મેં તો બાબા. આ છે મારા મસ્ત મસ્ત ઢોકળા. રાખી દઉં છું. અચ્છા, તો એવરીવન, તો ઢોકળા છે લોકીના, તે પકાવવા માટે રાખી દીધા છે. હજુ બન્યા નથી, બનાવવામાં થોડો ટાઈમ લાગશે. તો એ પછીની રેસીપી બધી મેં તૈયાર કરેલી છે. કઢી પત્તા છે, પછી બધા મસાલા છે, પછી આ લીમડો છે મસ્ત એકદમ. તો બધી વસ્તુ રાખી છે તૈયાર કરીને. તો હવે જેવી રીતના બને તેવી રીતના હું ફટાફટ બનાવીને તમારી જોડે રેસીપી હું શેર કરીશ. તો ચલો કન્ટિન્યુ રહેજો. जिंदगी का भरोसा नहीं।
બની ગયા છે અમારા ઢોકળા અને હવે થશે કટિંગ. તો જોઈ શકો છો, થોડા અમારાથી ઢીલા રહી ગયા એટલે બહુ બધા નથી પેલા થતા, તો થોડા એવા લાગે છે. તો હવે અમારા ઢોકળા બનીને થઈ ગયા છે રેડી. આ ઢોકળા કટિંગ થઈને આવી રીતના કટિંગ થાય છે. જોઈ શકો છો કેટલા સરસ મજાના ઢોકળા બનાવ્યા છે.
હાથ ધીમે કરતી પેલા તમારે ક્યાં છે? એ હાથ ધીમે કરતા તો તમારે ક્યાં છે?
ટાઈમ લાગશે કે?
બસ થઈ જ જશે.
તો ફટાફટ ચાલ.
લઈ જ લ્યો.
ફાસ્ટ તું ચાલ, તારે નાખવા પડશે.
હા, બહુ ભારે.
ફાસ્ટ ચાલ ને યાર.
મોટી ચમચી આવે ને.
મળે નહીં મને. ના. ये हैं हमारे बढ़िया से ઢોકલે. ખાવા હોય તો આવી જાઓ. ટેસ્ટી ટેસ્ટી ઢોકળા બનાવ્યા છે મેં આજે ફર્સ્ટ ટાઈમ. ઘરના શું કહે છે તે જોવાનું છે. બંધ કરો.
હમ રેડી.
તો બને છે અમારા બઢિયા સા ઢોકળા. જોઈ શકો છો, ઢોકળા બના દિયા. ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો હવે મારા માટે ઢોકળા પહેલાં હું કાઢી લઉં. હું ડાયટ પર છું, પણ લોકીવાળા છે એટલે ખાવાના છે. હજી નીચે ચોટી ગયો.
ચોટી જાય.
તો આપણા ઢોકળા કમ્પ્લીટ છે. આપણે એકલું ખાવાનું છે. તો જ બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. બાય. સો એવરીવન, તો આ છે આપણો નાઇટનું. તો નાઇટમાં હું પીચ, આ લેમન છે, આ લેમનના મસ્ત પીસ છે, એટલે બીજું નહીં વિચારતા કે એમાં શું હશે. આ લેમન્સના પીસ છે, પ્લસ કે આમાં આ સેવ મમરાને છે અને કકડી છે. તો આ એકચ્યુઅલી મારે નાઇટમાં ખાવાનું છે.
સો એવરીવન, કેમ છો બધા? બધા મજામાં જ હશે ગાઈસ. તો અમારા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે હવે નાઇટ થવા આવી છે અને 8:30નો ટાઈમ થઈ ગયો છે. તો હવે પછી જમવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે તો રાત્રે કમ જમીએ છીએ. એટલે આજે તમને બતાવી દીધું છે કે આજે ખાલી સેવ મમરા અને કકડી ખાવાનું છે. અને હા, બ્લેક કોફી છે લેમનવાળી, ઓ નો, બ્લેક કોફી છે લેમનવાળી, એ આપણે પીવાની છે. એકચ્યુઅલી બીજું કંઈ ખાવા પીવાનું નહીં, કેમ કે હું વેટ લોસ પર રહી છું. તો થોડો મારે 5 કેજી મારે વેટ લોસ કરવાનો છે, તો એમાં બધું કમ ખાવું પડે. તો શાયદ હું કમ ખાવાનું મેં સ્ટાર્ટ કર્યું છે. અને બપોરના તો હું જમી લઉં છું એક રોટી અને કોઈ બી સબ્જી અથવા ચાવલ યા સબ્જી. અને રાત્રેના સમયે પછી ઓછું, મતલબ કંઈ પણ આવી રીતના ખાઈ લેવાનું, વધારે બહુ નહીં જમવાનું. તો રાત્રે એક બ્લેક કોફી અને સુવારાને એક બ્લેક કોફી. તો ચલો કન્ટિન્યુ રહીશું.
સો એવરીવન, તો ચલો આપણે જમી અને કલાક જેવું થયું, થોડું વર્કઆઉટ કર્યું, રનિંગ કર્યું અત્યારે જમ્યા બાદ, અને એક બ્લેક કોફી પીધી અને પાણી, લેમન પાણી પીધું છે. તો ચલો ગાઈઝ, આપણે હવે બ્લોગમાં એન્ડ કરીએ. કાલે મળીશું ન્યૂ બ્લોગ સાથે. તો બધા જેવી રીતના સપોર્ટ કરો છો એવી રીતના સપોર્ટ કરજો. અને તમે લોકો ઈચ્છતા હોય કે તમે કહો એ રીતના બ્લોગ બને તો હું એ રીતના બનાવીશ, પણ કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તો ચલો ગાઈઝ, બધાને મારા ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ. ચલો નેક્સ્ટ મળીએ, બાય.